આનંદભાઈ, ગુજરાતના કયા કાયદામાં એવું લખ્યું છે કે એક જ દિવસની નોટિસ ઉપર ડિમોલિશન કરવાનું?
આમાં અમે
મોઢું ખોલીને બોલો ને જરા. નહીં મરી જાઓ, નહીં બીમાર પડો, કઈ નહીં થાય. મોઢું ખોલીને બોલો. કયો એવો કાયદો ગુજરાતમાં, કયા જગ્યાએ એવું લખ્યું છે કે એક જ દિવસની નોટિસમાં તમે પોતે?
આ પોકેટમાં ઓલરેડી અમે બે હજાર અઢાર ઓગણીસમાં નોટિસ ઇસ્યુ કરેલી હતી.
હા હા
આ રિપીટ નોટિસ આપેલી છે. બે હજાર અઢાર ઓગણીસમાં ચારથી પાંચ વર્ષ પહેલા અહીંયા નેતા પણ મારેલા છે અને એ લોકોને જાણ પણ કરેલી છે અને ચારથી પાંચ વર્ષથી એને ડિમાર્કેશન કરેલું છે રિઝર્વ પ્લોટ અંગે.
હા હા
આ રિપીટ બીજી નોટિસ આપીને અત્યારે એનું અમલીકરણ ચાલે.
આની પહેલા ભેગા છે ને, મારે એટલું જ કહેવાનું, કોઈ પણ લડાઈ લડવી હોય ને બે રસ્તા છે. એક કાયદાની લડાઈ લડવાની, બીજી રાજકીય લડાઈ લડવાની. કાયદાની લડાઈમાં આ લોકોએ કાયદામાં કાંડા કાપી કાપીને બધું બાજુ નબળું કરવાનું કામ કરે છે. કે ને પાંચ વર્ષ પહેલા નોટિસ આપી હતી, બધા ભૂલી જાય. તમે બધું ભૂલી જવાનું. પાંચ વર્ષ પહેલા નોટિસ કોઈની યાદે ના હોય. પછી રાતે ઊંઘમાંથી વેપાર થઈ ગયો કોમન પ્લોટનો. અહીંના પંચાલ જગદીશભાઈ ધારાસભ્ય, એમના વિશે લોકો વાત કરે છે. સાચું તો બહાર આવશે હમણાં થોડા ટાઈમમાં. પણ ભાજપના આગેવાનોએ પાંચસો કરોડમાં કોમન પ્લોટનો સોદો કર્યો એવી જે ચર્ચા ચાલે છે લોકવાણી, એટલે રાતમાં ડિમોલિશન કરવા આવ્યા છે. અને કેમ સત્તા પાસે શાણપણ ના ચાલે. કોઈકને વધારે તાકતવર બનાવો ને તો પરિણામ ભોગવવા પડે.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે સાહેબની, સાહેબની બહુ સાચી વાત છે.
કોઈકને વધારે તાકતવર બનાવો ને એને પરિણામ ભોગવવા પડે. રાજકીય પક્ષ કોઈ પણ હોય, નેતા કોઈ પણ હોય, એના હાથમાં બહુ તાકાત આપો ને એટલે બેફામ આખલો બની જાય.
હા
અને અત્યારના રાજનેતાઓ બેફામ આખલા બની જાય.
સાહેબ, એમને પૂછો કે તમે અગાઉ રિઝર્વ પ્લોટ પાંચ વર્ષ પહેલા ખાલી કર્યા, એ રિઝર્વ પ્લોટનો હેતુ શું હતો અને તમે એનો ઉપયોગ શું કરી રહ્યા છો? તમે અમારા મકાન પાડી દેવાના, ત્યાં કોર્ટ મારીને પાર્કિંગ માટે આપી દેવાના. તમે અમારો હેતુ હતો ને કોમ્યુનિટી હોલ બનાવવાનો, લાઇબ્રેરી બનાવવાનો, બરાબર?
બરાબર, દરેક પાર્કિંગ ચાલે છે.
એના માટે ને ત્યાં બે પાર્કિંગમાં આપી દો છો. તમે હેતુ હેતુ સિદ્ધ કરો. તમે પાર્કિંગ તમારા રિઝર્વ પ્લોટનો તમે હેતુ ફેર કરો ચાલે, તમે અંબાણીની જગ્યા આપો ચાલે, તમે બિલ્ડરોની જગ્યા આપો ચાલે. હવે રબારી બે મકાન બનાવે, બે રૂમ બનાવીને રહે તો એ ગેરકાયદેસર? થોડી માણસાઈ તો હોય ને, થોડી માનવતા તો હોય ને. અચ્છા, આ રિઝર્વ પ્લોટ તમારી જોડે, સરકાર જોડે અમે માગેલા કે પૈસાથી આપો અમને.
મારે કપિલ બીજું પૂછવું છે તમને, આમ સીધું એક દિવસમાં ડિમોલિશન કરવાનું સપનું કેવી રીતે આવ્યું? What is logic શું છે? મને
સૂચના હતી ઉપર ઓફિસ
સૂચના હતી, બરોબર? તમને ખબર છે કે તમે બહુ અત્યારે બહુ ચગી જાઓ, ભાજપના ચમચાગીરી કરો ને તો કાલ સરકાર બદલાઈ જશે, then you will be punished.
અને અમે ઓલરેડી નોટિસ બીજી બનાવી હતી.
તમને ખબર છે? અને I will make sure that Mister Anand will be punished, કારણ કે તમે વિધિન વન ડે, ચોવીસ કલાકની અંદર તમે કર્યું છે. હું એક મિત્રો, હું ખુદ ખુદ આ બાબતમાં ધ્યાન રાખવા માંગુ છું. તમે કેટલી કેટલી જગ્યાએ કાયદેસર ડિમોલિશન અને ગેરકાયદેસર કરો છો. મારી ટીમ, ભાઈ રઘુભાઈ, એક ટીમ આમની આમની પાછળ લગાવો, આમની પાછળ એક ટીમ લગાવો.
સાંભળો સાહેબ, એક મિનિટ, હું તમને તમારે સાંભળો સાંભળો મારી વાત સાંભળો.
I will make sure, Mister Anand, I will make sure. કારણ કે કયું દબાણ હતું? કોનું દબાણ હતું તમને ઉપરથી?
મારી હવે મને હવે મને તો કહો છો, મને તો કહો છો, આ ઓફિસ છે, આ વિરાટનગર ઓફિસ છે, તમે ત્યાં પણ જરા રજૂઆત કરી જુઓ એ બાબતે.
કોનું દબાણ હતું? બોલો બોલો, પહેલા કોનું દબાણ હતું એનું કહો.
તમે જઈ શકો છો, જઈ શકો છો.
કરીશ. તમે ચિઠ્ઠીના ચાકર માત્ર નથી હોતા એ બી કહું તમને, નથી હોતા.
હા હા બસ બસ, હા બસ, ભાઈ પણ તમને કહું કેમ કેમ નથી હોતા?
મને સરકાર સરકારી અધિકારી સાથે હું કામ કરું છું ને, આઈએએસ આઈપીએસ ઓફિસર, તમે તમારી ઓફિસમાં કહી શકો કે આ ગેરકાયદેસર છે એક દિવસ વાળું.
હા, બરાબર, ચોક્કસ ચોક્કસ. સાહેબ, તમારા વતી મારે રજૂઆત ના કરવાની, રજૂઆત તમારે કરવાની.
પણ તમે લઈને અહીં આવ્યા, તમે લઈને અહીં આવ્યા, મને
બરાબર, તમે એવું તો કહી શકો ગેરકાયદેસર છે.
શું કરો એમના
મને મારા બોસ મને મારા બોસ એમ કે કે તમે જઈને કોકનું મર્ડર કરી નાખો તો હું ના કરું. મને ખબર છે કે ગેરકાનૂની કહેવાય. એમ એક દિવસમાં મકાન ના પડાય એ તમને ખબર જ છે, પણ કોનો આદેશ હતો મારી જાણવું?
ઓફિસમાં
ઓફિસમાંથી એટલે કોણ?
એ તમે વિરાટનગર ઓફિસ
એટલે કોણ?
હા, હું તો મારો જુઓ.
એનું નામ? પાંચ વર્ષ પહેલા નોટિસ છે એ ગણાય? આપણે લોકો ક્યાંક બેસીને ખાલી તમારે તમને બધા જવાનિયાઓને બી પૂછવું છે
મંદિરે પટાંગણો બેસી, મંદિરના પટાંગણો બેસી
કે હા, આપણા મંદિરમાં અને બહુ જ સમજણ સાથેની રણનીતિ કે ભાઈ આગળ શું કરવું છે. આ લોકો આ શરૂઆત છે, અંત આનાથી પણ ખરાબ છે. બીજી જગ્યાએ પાડવા જાઓ ને આનંદભાઈ, શું થાય? લોકો શું કરે તમને?
ના, પગાર આપે ને લોકો સગા.
શું કરે? સહકાર ના કહેવાય, સહકાર નથી યાર, એ મજબૂરી છે ને. તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો. મજબૂરી એ છે,
અમે કાનૂની લડાઈ લડી શકીએ એ પરિસ્થિતિમાં બી નહીં,
અત્યારે તમે મોકો નહીં આપ્યો અને તમે અત્યારે એનો ફાયદો ઉઠાવ્યો.
એનો ફાયદો ઉઠાવો.
સરકારના જોર ઉપર ને પોલીસના જોર ઉપર આ ડિમોલિશન થઈ રહ્યું છે. આ નૈતિકતાના આધાર ઉપર કે માનવતાના આધારે નહીં થઈ રહ્યું ડિમોલિશન. આ તાકાત ઉપર આ તમારે આ અમે એકસો આમાં અમે એકસો છપ્પન સીટો આપી દીધી છે ને, આ એના નશામાં દેખાતું નહીં ગરીબોની વેદના હું છે ને આ પીડા હું છે, અને એના નશામાં મદમસ્ત થઈને સાહેબ તાકાત ઉપર આ કરાવી રહ્યા છે.
એવું લાગે તમને?
આ તમે બધા અધિકારીઓનો હાથો બની ગયા સાહેબ, પાપ લાગશે આનંદભાઈ. આનંદભાઈ, અહીંયા અહીંયા અહીંયા
તમારે ઉપર કેવું કે જો હું તમે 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 અહીંયા અમલ કરવા આવ્યા છો.
કપિલભાઈ, રણછોડજીના મંદિરમાં બધા બેસી
આપણે આગળ બધા મિત્રો આવો તો તે બધા ભેગા
કોણ છે? તમે અમને હું નામ પૂછું છું ને મિસ્ટર આનંદ, આ ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર છે, એનું નામ શું છે?
આ વિડીયો લેજે ભાઈ.
નામ શું છે?
વિનય ગુપ્તા સાહેબ.
વિનય ગુપ્તા, અનાદર મનુવાદી. આ તમે જોશો ને અંદર તો તમને આમાં ખબર પડશે કે આ લોકો ગુજરાતના ગરીબોને પતાવી દેવા માંગે છે. મનુવાદીઓ
તમે
ઠાકોરના જ મકાન પડશે, દલિતના જ પડશે, માલધારીઓના જ પડશે, અને ચોક્કસ પ્રકારની કોમ આવશે ને તો હાઈવેના પણ વળાંક થઈ જશે, હાઈવે પણ વાંકા થઈ જશે.
તમે કોઈ મકાનમાં રહેતા હોય સાઠ વર્ષથી, સાઠ વર્ષથી, માની લો ઇલીગલ જગ્યા છે, માની લો ઇલીગલ, તમને કોઈ રાત- સાંજે એમ કે કે કાલે Mister Anand get out, Mister Kotla લઈને ભાગી જાઓ, તો એક દિવસમાં તમારી સ્થિતિ શું થશે આનંદ? એ મને કહો. થોડી શું શું થશે તમારી હાલત?
તમારી સ્થિતિની કાયદો શું કે છે?
તમારા બાળ બચ્ચાની હાલત શું થશે? ઇવન માની લો કે તમારા ઘેર ઘરડા મા બાપ હશે, તમારા ઘરે કોઈ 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 દીકરી કોઈ દીકરી પ્રેગ્નન્ટ હશે, તો તમારી હાલત શું થશે આનંદભાઈ?
એની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સાથે આવ્યા તમે?
અરે, એ જવા દો, કયા એક નીચે આવે એ તો.
હું તમને કહું, આ એક દિવસ વાળું છે ને, અહીંયાથી હવે તો ઓફિસર તો ઓફિસરથી બેઠા છે, એને અહીંયા આવે ને તો હમણાં એને એને બી કહીએ, પૂછીએ. એક દિવસનું ભારતના કોઈ સંવિધાનમાં, કોઈ કાયદામાં ભારતમાં છે? અને માલધારી મિત્રો બધા, રબારીના છોકરાઓ બધા અહીંયા હોય કે દલિતમાં સમાજમાંથી જેને ઘર પડે છે, હવે જે માયકાંગલાપણા કરે ને એનું કોઈ ના સાંભળે. લડે તે જીતે. જેણે પોતાના મુદ્દાઓની લડાઈ ના લડે.